જય જોહાર, જય આદિવાસી. તો મિત્રો, મારા યુટ્યુબ ફેમિલીને બધાને રામ રામ. અને હાલ તો આપણે ગામની એક બીજી વાડી છે, તો વાડીએ ઘણા દિવસો થઈ ગયા, લગભગ વરસાદ રોકાયો 20-25 દિવસ થયા છે. એમાં આપણે પાણી નથી વાળ્યું, તો કપાસની અંદર અત્યારે પાણી હાલી રહ્યું છે મિત્રો. તો પાણી 2 દિવસ થયા, 4 વીંગાની અંદર 3 કલાકમાં પાણી પીવે એની જગ્યાએ 2 દિવસ થયા, કારણ કે વરસાદ એટલો પડ્યો ને ના પૂછે વાત. તો કપાસના પાડા બાળા બધું વીખી નાખ્યા, એટલે પાણી હરખું હાલતું નહીં, એટલે આપણે સમય લાગે, હવે લાગત પાવાનું થાય. તો આ વાડી બીજી છે ગામની અંદર, 4 વીંગા છે લગભગ આમાં. અને જોઈ શકો છો મિત્રો, સામે મારી બાજુમાં જ છે દાડમની વાડી. તો દાડમની વાડી પણ બહુ સરસ છે ને દાડમ પણ ગઈ સાલ કરતાં આ વર્ષે સારા લાગે. તો જોઈ શકો છો ને તમે, સારા છે દાડમ, આ વર્ષે સારા છે, મસ્ત લાગ્યા. તો જોઈએ મિત્રો, હવે તો કપાસ તો તમને એમ જોઈને એમ લાગતો હોય કે કપાસ બહુ સરસ છે. મિત્રો, આમાં ફાલ નથી હજી. જો આ કેટલા છે કપાસ આવો છે, આવો હાઈટ તો ઘણી છે, કપાસ સરસ હતો, પણ ફાલ બરાબર હતો અને એવામાં દબાવીને વરસાદ આવી ગયો તો વીખી ગયો. આવા કંઈક છે 7-8 ડીંડવા, 107 ડીંડવા, 8 ડીંડવા આવા આવા છે કંઈક. હા, તો કપાસ ઊભો છે એટલું સારું છે. બાકી આજુબાજુના ગામડામાં તો કપાસ હાવ જતો રહો, એટલે હવે એમાં પાછું બીજું શિયાળુ વાવેતર થાય એવી કન્ડિશન છે મિત્રો હાલ. અને આપણે સારું છે એટલે પાણી વાળી નાખીએ અને ખાતર બાતરનું છંટ કરી નાખ્યું છે કાલે, આમાં ખાતર નાખી દીધું, એટલે હવે પાણી વાળી ચાલુ છે. અને તો મિત્રો, કપાસ આપણો અત્યારે હાલ આવો છે ઊભો, પણ માલ હજી આમાં જોઈએ એવો નથી. બાકી તો અત્યાર સુધીમાં જો વરસાદ ના પડ્યો હોત ને તો આમાં 200 લગભગ 100 ડીંડવાથી ઉપર હોત આમાં, એવો માલ લઈ લે કપાસ આવી હાઠાય ને તો આવું કન્ડિશન છે અત્યારે. એટલે ખેતી છે મિત્રો, ખેતી તો જુગાર જેવી વસ્તુ છે. ક્યારેક હરખું પાકી જાય, જુગારમાં એવો હોય, ક્યારેક પૈસા આવી જાય ને ક્યારેક હારી જાય. તો ખેતી જુગાર જેવી છે મિત્રો. પણ આપણે વાંધો નહીં, સરફર થઈ જાય, શિયાળુ પાક લઈએ એટલે બરાબર. તો આ છે આપણી ખેતી, આપણી નહીં પણ આપણે રાખેલી ભાગમાં છે. તો મિત્રો, તમને ભાગની પણ વાત કરીશ મેં સાંજે. અત્યારે પાણી વાળવાનું ચાલુ છે એટલે મજા ન આવે. સાંજે નિરાતે બહીને તમને ભાગની વાત કરું કે કેટલા ટકા અને વાડી કેટલા ટકામાં રાખવાની, કેવી વાડી રાખવાની, કેટલી રાખવાની, કેટલા સુધી પોહાય અને દવાનું, ખાતર, પાણી, બિયારણ બધું તમને પ્રોસેસ સાંજે મેં એક સ્પેશિયલ વીડિયો બનાવીને તમને જણાવીશ કે મેં આપણે આપણી ખુદની વાત કરવાની, બીજાની વાત નહીં કરવાની, બરાબર છે? તો મેં વાડી કેટલા ટકામાં રાખી અને કઈ કઈ પ્રોસેસ મારા પર છે, હું મારા પર હોય માથે ને શેઠને હું હું માથે રાખ, બધી પ્રોસેસ તમને ટોટલ બતાવી દઈશ. એટલે કોઈક દિવસ કોઈક બાઇકને વાડી રાખવું હોય ને તો ખબર પડી જાય કે બરાબર છે, આ રીતના વાડી રખાય, ટકાવારી, બધી પ્રોસેસ તમને મેં એક મસ્ત મજાનો વીડિયો બનાવીશ આજે અને બતાવી દઈશ, એટલે તમને ખબર પડે બહાર નીકળીએ ને તો વાડી રાખવું હોય ને તો કેટલા ટકા સુધીમાં વાડી રખાય, બરાબર? તો મળીએ આપણે બીજા વિડીયોની અંદર. અને વીડિયો મારો સારો લાગે ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર જરૂર કરજો મિત્રો, અને કોમેન્ટ પણ કરજો.